વાંકાનેર શહેરના પુલ દરવાજા નજીકથી અપહરણ થયેલ બે માસૂમ બાળકોને છોડાવતી પોલીસ બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના પુલ દરવાજા નજીક સ્ટેચ્યુ પાસેથી વાંકાનેર સિટી પોલીસ ટીમ મોરબી એલસીબી ટીમ તથા ટંકારા પોલીસ ટીમ દ્વારા ટંકારાના નેકનામ ગામેથી બે માસૂમ બાળકોના અપહરણ બાબતે તપાસનો ધમધમાટ ચલાવી અપહરણ કરનાર મહિલાને બંને બાળકો સાથે પુલ દરવાજા નજીકથી આજરોજ મંગળવારે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ સુધી બાળકોનું માતા પિતા સાથે પુનઃમિલન કરાવ્યું હતું ગઈકાલ તારીખ સોળ બાર ચોવીસના રોજ ઢંકારા મુકામે કૌશિક જેઠાલાલ બારીયાના માસુમ બાળકો જેની ઉંમર વર્ષ ત્રણ અને વર્ષ દોઢના બે બાળકો એનું કોઈ અપહરણ કરીને લઈ ગયેલ છે એવી હકીકત ત્યાંના વાડી માલિક કાંતિલાલ પટેલે સાંજના છના સમારે આપેલી હતી અને એમના જણાવ્યા મુજબ આ છોકરાઓ છે પાણીની બહાર રમતા હતા અને કોઈનું અપહરણ કરી ગયેલ છે એ માલુમ પડે તાત્કાલિક ટંકારા પોલીસે આ અંગેની જાણ કરતા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે અલગ અલગ ટીમો બનાવી એમાં અમારી સાથે સ્થાનિક પીઆઈ શ્રી ચારેલ પીએસઆઈ શ્રી ધાંગલ એની સાથે અમારા એલસીપી પીઆઈ શ્રી પંડ્યા અને એમની ટીમ અને એસઓજીની ટીમ સાથે અલગ અલગ પોસ્ટે વાંકાનેર સિટી પોસ્ટે તાલુકા પોસ્ટે તમામને એલર્ટ કરી અને તાત્કાલિક આ આરોપીના સગડ મેળવવાનું ચાલુ કર્યું હતું જે દરમિયાનમાં અલગ અલગ માનવ સોર્સિસ દ્વારા માહિતી મળતા આ આરોપીનું વર્ણન મળવા પામેલ હતું જે એક મહિલા હતા લાલ સાડી પહેરેલા અને લાલ મોજા પહેરેલા હતા પગમાં આ વર્ણન આધારે એક રિક્ષાવાળાની કેફેદ ઉપરથી અમને જાણવા મળ્યું કે રિક્ષામાં એમણે સફર કરી હતી અને એક જગ્યાથી વસ્તુ લીધી હતી વસ્તુમાં સીસીટીવી આધારે એમની ઓળખ નક્કી થઈ હતી કે આ પ્રકારના આ છે લઈ ગયા છે આ બંને બાળકોને એટલે ત્યારબાદ અલગ અલગ સીસીટીવી જોવાનું ચાલુ થયું અને અલગ અલગ ટીમો બનાવીને વોટ્સએપ મેસેજમાં બધું આ ગ્રુપમાં મે ગ્રુપ મેસેજીસમાં મૂકવામાં આવ્યું કે આ પ્રકારના મહિલા છે એ બે બાળકો સાથે દેખાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે અલગ અલગ વ્યક્તિ દ્વારા અમને જાણ થતા અલગ અલગ માહિતી મળતી જતાં આ આરોપીને અલગ અલગ સઘડ મળતા ગયા જેમાં મિત્રણા ડેમ જેવા અવરઅવર વિસ્તારમાં પણ આ મહિલા છે બાળકોને લઈને ફરી રહી હતી અને આખી રાત મહેનતના અંતે સવારના પાંચ વાગ્યા આસપાસ આ બાળકો છે એ એમ કેમ એની મહિલા સાથે જ માકાની સિટી પોલીસને ત્યાંથી સિટી સિટી મુકામેથી મળી આવેલ અને આ ગુનો શોધી કાઢ્યા છે આ અપણનો ગુનો શોધવામાં ખાસ જહેમત એમ પડી કે નાના બાળકો હતા જે પોતાનું નામ પણ નથી ભૂલી શકતા અને ઓળખ પણ નથી આપી શકતા એવા માસુમ બાળકો છે એ આખી તપાસના અંતે એમ કેમ મળી આવ્યા અને ઢંકારા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને આખા ગુનાને ગણતરીની કલાકોમાં શોધી કાઢે છે મહિલા છે અત્યારે ગોળ ગોળ જવાબ આપી રહી છે માત્ર એટલું માલુમ પડ્યું છે કે પંચમહાલ જિલ્લાની છે અને હેતુમાં એ અત્યારે એમ કે છે કે મને બાળકો ગમી ગયેલા હતા પણ હજી એની પૂછપરછ ચાલુ છે અને આ અપહરણ જે ગણતરીની કલાકોમાં શોધી કાઢવામાં આવેલ હોય એસપીસી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબે પુરા પોલીસ સ્ટાફને ખૂબ અભિનંદન આપ્યા છે